સિંહાસન બત્રીસી કે 32 પુતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આમાંની જ એક વાર્તા આજે આપણે સાંભળવાના છીએ અને વાર્તા છે વેતાળ ભાટની. રાજા ભોજને સિંહાસનનો મોહ લાગેલો. એ સિંહાસન ઉપર બેસવા જતા હતા ત્યાં નંદની નામની પુતળી બોલી, રાજા ભોજ, આ સિંહાસન રાજા વિક્રમનું છે, એના ઉપર બેસવાનો તને અધિકાર નથી. એમના જેવા પરોપકારી અને દયાળુ હોય એ જ આના ઉપર બેસી શકે. એની એક વાત કહું છું, એ તું સાંભળ. અને ભોજ નંદનીને જોતા રહ્યા. નંદનીએ વાર્તાની શરૂઆત કરી. કનોજ નામનો દેશ, એમાં ભીમ નામનો એક ભાટ રહે. એની પત્નીનું નામ ઉમિયાદે. ભીમ પૈસાદાર હતો, ઉદાર હતો, દાન ધર્મમાં પૈસાનો ખર્ચ કરતો. ઉમિયાદે સદાચારી અને ધાર્મિક હતી. બંને સુખી હતા, પણ એક વાતનું દુઃખ હતું, એમને કોઈ સંતાન નહોતું. એથી ઉમિયાદે હંમેશા ઉદાસ રહેતી. પુત્ર વિના ઘર સ્મશાન જેવું લાગતું. પુત્ર વિના માનવ એ પશુ જેવો છે. ભીમને ઉમિયાદેવની વાત હાવ સાચી લાગી. અઢળક મિલકત છે, પણ કોઈ વાપરનાર નથી. ભીમ ભગવાન શંકરના મંદિરે ગયો, ઉગ્ર તપસ્યા કરી. ભગવાન શંકર પ્રસન્ન થયા અને વરદાન આપ્યું કે એક વર્ષ પછી ત્યારે ત્યાં પુત્રનો જન્મ થશે. ભીમ ખુશ થયો, ઘરે આવ્યો. એક વર્ષ થયું અને ભીમના ઘરે પુત્રનો જન્મ થયો. પુત્ર સૌંદર્યવાન અને તેજસ્વી હતો. ભીમના આનંદની કોઈ સીમા નહોતી. ઉમિયાદે પણ ખુશખુશાલ હતી. ભીમે પુત્રનું નામ વેતાળ પાડ્યું. વેતાળ તો દિવસે ન વધે એટલો રાતે વધે અને રાતે ન વધે એટલો દિવસે વધે. એ તો મોટો થતો ગયો. ભીમે એને આશ્રમમાં ભણવા મોકલ્યો. વેતાળ તો 32 લક્ષણો, 14 વિદ્યામાં પારંગત, શાસ્ત્રીય સંગીતમાં નિપુણ, રાગ રાગિણીમાં જાણકાર. વેતાળે મનમાં નક્કી કર્યું હતું કે ક્યારેય જૂઠું ન બોલવું, કોઈ માગવા આવે તો એને પાછો ન કાઢવો. વેતાળનો અભ્યાસ પૂરો થયો. એ ઘરે આવ્યો. છૂટા હાથે દાન કરતો હતો. દેશ પરદેશમાં એની ખ્યાતિ ફેલાઈ. બેઠા બેઠા કુબેરના ભંડારે ખૂટી જાય. 2 વર્ષમાં તિજોરીનું તળિયું દેખાવા લાગ્યું. ભીમે પુત્રને બોલાવ્યો અને ઠપકો આપતા કીધું કે આ રીતે જો ખર્ચ કરીશ ને તો ભીખ માંગવાનો સમય આવશે. ધન વિના કોણ ભાવ પૂછશે? વેતાળને લાગી આવ્યું. એની આંખમાં આંસુ આવ્યા. એ બોલ્યો, તમારું ધન મેં રચ્યું છે, એનાથી ઘણું ખરું હું લાવી આપીશ. ભીમને પુત્રને ઠપકો આપવા માટે પસ્તાવો થયો. વેતાળ ઘર છોડીને હાલી નીકળ્યો. ફરતો ફરતો એ ઉજ્જૈન આવ્યો. રાજા વિક્રમની ઉદારતાની વાતો સાંભળી હતી. રાજા વિક્રમને આશીર્વાદ આપવા હતા. વેતાળ એક મહેલ સામે ઊભો રહ્યો. દરવાનને પૂછ્યું કે આ મહેલ છે તો રાજનર્તકી મેઘનાનો હતો. દરવાજા પાસે એક મોટો ઘંટ હતો. વેતાળને ઘંટ જોઈને નવાઈ લાગી. એણે દરવાનને પૂછ્યું કે આ ઘંટ શા માટે રાખ્યો છે? આ મહેલમાં રાજનર્તકી મેઘના રહે છે. આ ઘંટ વગાડે એને એ મળે, પણ એક ટકોરાની કિંમત 1,00,000 સોના મહોર છે. વેતાળ તો ઘંટ પાસે ગયો. એણે ઘંટ વગાડ્યો. એકવાર નહીં પણ ઘંટ વગાડે જ રાખ્યો. મેઘના મહેલના ઝરૂખામાં ઊભી રહી. વેતાળને માનપૂર્વક મહેલમાં આવકાર આપ્યો. મેઘના રાજ નર્તકી, એની હરણી જેવી આંખો, લચકતી ચાલ, મોર જેવી ડોક, કમળની દાંડી જેવા હાથ.
પણ વેતાળે એની સામે જોયું નહીં. એ બોલી તો જાણે રૂપાની ઘંટડી રણકી, આપને હું કયું નૃત્ય બતાવું, શાસ્ત્રીય નૃત્ય કે લોકનૃત્ય? વેતાળ કંઈ બોલ્યો નહીં એટલે મેઘનાનો ગુસ્સો વધી ગયો. એ બોલી, બેરો હોય એને રાગ શું કામનો? બિચારો મૂંગો ગીતને હું સમજે? આ કંઈ નૃત્ય જાણતો નથી અને ખોટી રીતે અહીંયા આવી ચડ્યો છે. હવે વેતાળ બોલ્યો, બેન તું ભૂલે છે, મારી તો હળાહળ ઝેર પચાવવાની તાકાત છે, પણ હરિરસનું અમૃત પીધું હોય એ ઝેર સામે જોવે ખરો? કલ્પવૃક્ષના ફળ ખાધા હોય એ બોર તરફ નજર કરે ખરો? વેતાળના મુખે તો સરસ્વતી હતી. વેતાળના અગાધ જ્ઞાનનો મેઘનાને ખલાપ થઈ ગયો. એ વેતાળના પગમાં પડી, એના ગર્વનું ખંડન કરનાર કોઈ છે ખરો? વેતાળે મેઘનાની રજા લીધી અને કીધું, મેં ઘંટ વગાડ્યો છે, એની કિંમત હું જાણું છું. હું રાજા વિક્રમના દરબારમાં જાઉં છું. રાજા મને જે કાંઈ આપશે એ તમને મોકલી આપીશ. મેઘનાને વંદન કર્યા અને વેતાળ રાજસભા તરફ હાલતો થયો. વેતાળે રાજસભામાં પ્રવેશ કર્યો. એના લલાટ ઉપર દેવી તેજ હતું, એના કંઠમાં સરસ્વતીનો વાસ હતો. બધા તેજસ્વી યુવાનને જોઈ રહ્યા. છટાદાર શૈલીમાં એને રાજાને આશીર્વાદ આપ્યા. રાજાએ તેને આવકાર આપ્યો, બેસવા માટે આસન આપ્યું. રાજાએ પૂછ્યું કે ક્યાંથી આવો છો અને કોણ છો? એટલે વેતાળ બોલ્યો, માટીમાંથી આવું છું અને માટીમાં જવાનો છું. કોણ કોણ છે એ કોણ જાણી શક્યું છે? વેતાળે જવાબ આપ્યો. રાજા વિક્રમ પ્રભાવિત થયા. વેતાળ તો ખરેખર જ્ઞાનનું રત્ન હતું. રાજાએ કહ્યું કે તમે તો જ્ઞાનના સાગર છે, થોડાક પ્રશ્નો પૂછવાનું મન થાય. વેતાળે કીધું કે તમે તો જ્ઞાનના સાગર છો, વિદ્વાન છો, આવડશે એટલા જવાબ આપીશ. રાજા વિક્રમે પૂછ્યું કે દેવ કેટલા, કાળ કેટલા? દેવ તો ત્રણ, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. કાળ પણ ત્રણ, સવાર, બપોર અને સાંજ. પછી તો રાજા પ્રશ્ન પૂછે અને વેતાળ ઝડપથી જવાબ આપે. રાજાએ પૂછ્યું, તમારા બધા પ્રશ્નોમાં જવાબને ત્રણ જોડાવે છે, શા માટે? ચોથું રત્ન મળતું નથી. એક રામ, બીજો મેહુલો અને ત્રીજો પરોપકારી રાજા વિક્રમ. ચોથા રત્નની શોધમાં છું મહારાજ. વેતાળે જવાબ આપ્યો. રાજસભામાં કેમ પધારવાનું થયું? તમારી કીર્તિ મેં સાંભળી હતી પણ આંખે જોઈ નહોતી. વેતાળે બરાબરનો તીર માર્યું. બરાબર આ સમયે સિંહલ દેશના રાજાએ ભેટ મોકલી, હાથી, ઘોડા અને સોના મહોર. વિક્રમે આ ભેટ સ્વીકારી અને આ બધું ધન રાજા વિક્રમે વેતાળને આપ્યું. વેતાળ રાજાને વંદન કરીને ઊભો હતો. એણે આ બધી ભેટો મેઘનાને મોકલી આપી. તે સ્મશાનમાં પહોંચ્યો. ભિક્ષામાં લોટ મળ્યો હતો, એના રોટલા બનાવવા બેઠો. રાજાના ગુપ્તચરો નગરમાં ફરતા હતા. તેઓએ વેતાળને જોયો અને રાજાને બધી માહિતી આપી. આપે આજે અઢળક દાન કર્યું હતું, એ વેતાળ તો બેઠો બેઠો રોટલા બનાવે છે. રાજા વિક્રમ સ્મશાનમાં પહોંચ્યા. એક ઝાડ નીચે વેતાળ બેઠો હતો, ચૂલા ઉપર રોટલો શેકતો હતો. રાજા વિક્રમે એને પૂછ્યું કે મેં તમને અઢળક સોના મહોરો આપી, એ ક્યાં ગઈ?
રાજનર્તકી મેઘનાના મહેલમાં. મેં એને વચન આપ્યું હતું, મેં મારા વચનનું પાલન કર્યું. વેતાળે હિંમતપૂર્વક જવાબ આપ્યો. રાજા વિક્રમને ગુસ્સો આવ્યો. જમીન પર પગ પછાડ્યો અને બોલ્યા, તમે માગનાર વળી બીજાને દાન કરો અને ઉપરથી આવું અભિમાન? પણ વેતાળે રાજાને સણસણતો જવાબ આપ્યો, મહારાજ, હું ભાટ છું પણ કોઈનો હોશિયાળો નથી. મારા મનનો હું માલિક છું. આનંદના સાગરમાં ડૂબકી મારું છું. મને વચનની કિંમત છે. વચન મુજબ મેઘનાને બધું ધન અર્પણ કર્યું છે. રાજા વિક્રમ વેતાળ ઉપર ખુશ થઈ ગયા. તેને મહેલમાં લઈ ગયા. રાજાએ તેને બમણું ધન આપવા આદેશ કર્યો. વેતાળે તરત કીધું, હવે મારાથી ધન ન લેવાય. હું ધન લઉં તો હું લોભી ગણાવ. લોભથી માન ઘટે, મર્યાદા જાય. લોભમાં બધા દોષો રહેલા છે. સુખનું મૂળ સંતોષ છે. વેતાળે બક્ષિસ લેવાની ના પાડી. રાજાનો પ્રધાન વાણિયો ખૂબ બુદ્ધિશાળી અને હોશિયાર. પ્રધાન વેતાળને પોતાના ઘરે લઈ ગયા. આદર સત્કાર કર્યો. પોતાના ઘરે મહેમાન તરીકે રાખ્યો. પ્રધાને વેતાળને હાથી ઘોડાને અઢળક ઝવેરાત આપ્યું. એણે પ્રધાનને આશીર્વાદ આપ્યા અને બોલ્યો, વણિકથી કોઈ વધુ ડાયું નથી. વેતાળ હાથી ઉપર બેઠો હતો, સાથે ઘોડા હતા, અઢળક ધન હતું. એ ઘરે જવા નીકળ્યો. રસ્તામાં એક સરોવર, એના કિનારે તંબુ નાખ્યા. વિશ્રામ કરવા રોકાયા. વેતાળ તંબુમાં બેઠો હતો એવામાં એક બ્રાહ્મણ આવ્યો. તંબુ પાસે હાથી ઝૂલતા હતા, ઘોડાઓ હણહણતા હતા. બ્રાહ્મણને થયું કે આ રાજા વિક્રમનો પડાવ છે. એ તંબુમાં આવ્યો, વેતાળની સામે ઊભો રહ્યો. બ્રાહ્મણે રાજા વિક્રમને જોયા નહોતા. એણે વેતાળને રાજા વિક્રમ માન્યા. બ્રાહ્મણ બોલ્યો, મહારાજ, આપની કીર્તિ સાંભળી હતી પણ આપના દર્શન નહોતા થયા. આજે હું ધન્ય થઈ ગયો. વેતાળને તરત ધ્યાનમાં આવ્યું કે આ બ્રાહ્મણે ઓળખવામાં ભૂલ કરી છે. હવે વેતાળ ફોડ પાડે તો બ્રાહ્મણ નિરાશ થાય, રાજાની કીર્તિને કલંક લાગે. એટલે વેતાળ બોલ્યો, પધારો મહારાજ, પધારો. તમારા દુઃખ કયો? ભગવાન દયાળુ છે. અને બ્રાહ્મણે પોતાના દુઃખની શરૂઆત કરી. ચંદ્રાવતી નગરમાં રહું છું. મારું નામ નરભેરામ. ભગવાન શિવની ઉપાસના કરી મારા ઘેર પુત્રનો જન્મ થયો. 12 વર્ષનો થયો, શાસ્ત્રોમાં પારંગત, પણ એને સંસારમાં રસ નથી. એ તપ કરતો, ધ્યાનમાં દિવસો કાઢતો. તે યુવાન થયો, લગ્નની તૈયારી કરી. એ લગ્ન કરવાની ના પાડતો હતો. અમે એને ખૂબ સમજાવ્યો. અંતે સંમત થયો, પણ એણે શરત મૂકી, હું કહું એ યુવતી સાથે મારા લગ્ન કરો. મેં એને વચન આપ્યું. મારા નગરમાં એક બ્રાહ્મણ રહે, એનું નામ રેવાશંકર. રેવાશંકરને એક પુત્રી, પુત્રી ખૂબ રૂપાળી. એ પણ પ્રભુ ભજનમાં દિવસ વિતાવે. પુત્રી યુવાન થઈ પણ એ લગ્ન કરવાની ના પાડે. માતા પિતા એને ખૂબ સમજાવી, એ લગ્ન કરવા સંમત થઈ, પણ એણે એક શરત મૂકી કે મારા કહેવા પ્રમાણે જે કરશે ને એની સાથે લગ્ન કરીશ. મારા પુત્રને આ વાતની જાણ થઈ. તે પેલી યુવતી પાસે ગયો. યુવતીએ શરત મૂકી, નગરમાં આપણી જ્ઞાતિના 400 ઘર છે, દરેકને ઘેર એક એક ઘોડો, એક એક હાથી, એક એક રેશમી વસ્ત્ર અને 100 સોના મહોર આપવી. આ શરત મંજૂર હોય તો તમારી સાથે લગ્ન કરું. મારા પુત્રે શરત સાંભળી એનું મોઢું વિલું થઈ ગયું. એ ઘરે આવ્યો. એણે મને બધી વાત કરી અને બોલ્યો કે જો આ યુવતી સાથે લગ્ન નહીં થાય તો હું આત્મહત્યા કરીશ. મેં એને ખૂબ સમજાવ્યો. પછી 1 વર્ષની મુદત માગી અને પછી નરભેરામ વેતાળને વંદન કરીને બોલ્યો, વિક્રમ રાજા, તમે તો પરોપકારી છો, મારું દુઃખ દૂર કરો. વેતાળે ખૂબ વિચાર કર્યો, જો એ ના પાડે તો રાજા વિક્રમની લાજ જાય. વેતાળે નમ્રતાથી કીધું, હું તો રાજાનો ભાટ છું.
આ બધું ધન રાજા વિક્રમનું છે, તે તમે ખુશીથી લઈ જાઓ અને તમારા પુત્રના લગ્ન કરો. નરભેરામે ધન કેવી રીતે સ્વીકારે? એ બોલ્યો, ગમે એમ તમે ભાટ છો, યાચક છો, મારા તમારા ધનમાંથી મારાથી કેવી રીતે લેવાય? આ ધન મેં તમને દાનમાં આપ્યું છે, હવે મારાથી પાછું ન લેવાય. વેતાળે હઠ પકડી. વેતાળ, તારા નામ પ્રમાણેના ગુણ છે, તમારી ઉદારતાને ધન્ય છે, પણ આ ધન મારાથી ન લેવાય. અરે એનો વિચારેય ન કરાય. નરભેરામે પણ મચક ન આપી. આમ બંને વચ્ચે રકઝક ચાલતી હતી. રાજા વિક્રમના કાને આ વાત આવી. એ ઘોડા ઉપર બેઠા વેતાળના પડાવે આવ્યા. વેતાળ રાજાના પગમાં પડ્યો. રાજાએ બંનેને સમજાવ્યા. રાજાએ બ્રાહ્મણને કીધું કે તમે દાન લેવાને પાત્ર છો, આ વેતાળ ભાટ કીર્તિને પાત્ર છે, એનું ધન નિર્દોષ છે, આપે ધનનો સ્વીકાર કરો. નરભેરામ અંતે કબૂલ થયો. એણે આ બધું ધન સ્વીકાર્યું. નરભેરામ ખુશ થયો, પોતાના નગર તરફ ચાલતો થયો. રાજા વિક્રમ વેતાળને ઉજ્જૈન લઈ ગયા. આ સમયે 4 ગણું ધન આપ્યું. વેતાળે આ ધનનો સ્વીકાર કર્યો. એ પોતાના નગરમાં ગયો. ગામ લોકોએ વેતાળનો સત્કાર કર્યો. એણે આ બધું ધન પિતાના પગ પાસે ધરી દીધું. પુત્રના પરાક્રમથી પિતા ખુશ હતા. એમને ખૂબ આનંદ થયો. વેતાળ શંકરના મંદિરમાં બેઠો અને સમગ્ર જીવન ભક્તિમાં વિતાવ્યું. નંદની પુતળે વાર્તા પૂરી કરી અને બોલી, રાજા ભોજ વિક્રમ પરોપકારી અને દાનેશ્વરી હતા. એના જેવા રાજા સિંહાસન ઉપર બેસી શકે, બધા નહીં. આટલું કહી અને નંદની આકાશમાં ઉડી ગઈ. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.